મોજ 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 મારે રે, આ કડીની ફોજ મારે રે, એ મારે સહમત તમારી વાત મારે રે, મારે ઊભું તમારી વાત મારે રે, મોજ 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 મારે રે, મારા કડીની ફોજ મારે રે.
કડી વિધાનસભાની ચૂંટણીના પડઘમ વાગી ગયા છે ત્યારે કડી પેટા વિધાનસભાની ચૂંટણીમાં મેદાને ઉતરવા માંગે છે કાજલ મહેરિયા. જી હા, ભાજપની સેન્સમાં કાજલ મહેરિયાએ પણ ટિકિટ માંગી છે. ત્યારે આપણી સાથે છે કાજલ મહેરિયા, એમની સાથે ખાસ વાતચીત કરીશું અને કઈ ઈચ્છાઓ અને કઈ આશા અપેક્ષા સાથે તે મેદાને ઉતરવા માંગે છે તે સવાલો કરીશું. કાજલબેન, ખાસ તો આપે સેન્સ પ્રક્રિયામાં હાજરી આપી છે, ટિકિટ માગી છે, શું આપ ઈચ્છો છો અને શું સેવા કરવા માંગો છો?
કલાકારની શ્રેણીમાં ખરેખર મને બહુ બધો પ્રેમ મળ્યો છે. સોશિયલ મીડિયા દ્વારા કે અઢારે વર્ણે મને બહુ પ્રેમ આપ્યો છે. સમાજ મારી સાથે છે, ફેમિલી સાથે છે. તો હવે વર્ષોથી મારા મોહળમાંથી મારા દાદા, દાદાની સાથે સાથે મામા, મામાને બધાએ બીજેપીમાં જોડાયેલા છે. વર્ષોથી હું જોતી આવું છું કે એ પણ સેવા કરે છે સાથે, એમની સાથે, અને એમને જોઈને એક અલગ જ વિચાર આવ્યો છે કે હવે હું આ કડી વિધાનસભામાં ઊભી રહું અને સેન્સ કાલે પતાવ્યું છે, તો જો સરકારની પસંદગીમાં હું હોઉં તો એક સેવા કરવાનો મોકો મળે છે, તો હું બહુ ખુશ છું.
કડી બેઠક જાહેર થઈ અને જ્યારે આપ સેન્સ પ્રક્રિયામાં પહોંચો છો ત્યારથી જ એક અલગ જ પવન ફૂંકાઈ ગયો કે સંગીત કલાકાર જે લોકગાયક છે એ જ્યારે મેદાને ઉતરે છે, કડી માટે ટિકિટ માગે છે, એક અનેરો ઉત્સાહ પણ જોવા મળી રહ્યો છે. શું કહેશો, શું કારણ? લોકોનો પ્રેમ?
લોકોનો પ્રેમ મારા પર બહુ છે. જે મારી જનતા છે, મારા ફેન ફોલોવર છે, બધા મારા માટે ભગવાન છે અને એ ના હોય ને તો હું કાંઈ નથી, પણ એ બધાનો પ્રેમ જ મને અહીંયા સુધી પહોંચાડે છે. અને ખાસ કે કલાકારની શ્રેણીમાં મેં બહુ બધી સેવાઓ કરી છે, આપ બધાય નોંધ લેશો. મેં કોઈ દિવસ સોશિયલ મીડિયામાં શેર નથી કર્યું કે હું આ કર્યું કે આ કર્યું, પણ કર્યું છે. ક્યાંક ને ક્યાંક મારી સેવા કામ લાગશે અને આ બધાના આશીર્વાદ મારા પર રહેશે તો ફરીથી મને એક મોકો મળ્યો છે કડી જનતાની સેવા કરવા માટે, તો શ્યોર એને કડીનું સાંભળીને એમની સાથે સાથે રહીને હું એ સેવા જરૂર કરીશ એમની.
આપ રાજકારણ સાથે કેટલા સમયથી જોડાયેલા છો, ભાજપ સાથે કેટલા સમયથી કામ કરી રહ્યા છો અને શું આશા રાખો છો કે શા માટે ટિકિટ આપને મળે?
10-15 વર્ષથી તો હું બીજેપી સરકારના કામ કરું જ છું અને બધાને જોતી આવું છું. મેં કીધું મારા ફેમિલીમાંથી પણ જોતી આવું છું અને સેવા કરવાનો એક મોકો મળ્યો છે તો વધારે તાકાત મને વધારે આવી છે કે હવે એક અલગ જ પ્રકારની સેવા કરવા મને મળે છે કે હું એમની વાત સાંભળીને, એમની સાથે લઈને, એમનું સાંભળીને અને સાથે મળીને સેવા કરવા માંગુ છું. તો એક અનેરો આનંદ છે મારી ફેમિલીમાં અને મારા ફેન ફોલોવરમાં પણ વધારે બધાએ મને શુભેચ્છા પાઠવી છે, અમે તમારી સાથે છીએ. સાંભળીને જોઈને બહુ બધો આનંદ થયો.
તમે કીધું ફેન ફોલોવર, કડી વિસ્તારના તો ઘણા બધા એવા ફેન્સ હશે કે જો આપને ટિકિટ મળે છે તો આપના માટે મત પણ આપશે એવું લાગે છે?
વિશ્વાસ છે, મારો વિશ્વાસ છે અને મને ખબર છે ત્યાં સુધી ફેન ફોલોવર અને કડી, મને વિશ્વાસ છે કે મને 100% પ્રેમ મળશે એમનો, કેમ કે કલાકારની શ્રેણીમાં જ આટલો મળ્યો છે, તો હવે તો એમના જોડે રહીને એમને સાથે લઈને કામ કરવાનું છે, એમનું મારે હોભળવાનું છે, તો હવે તો એમનો વધારે મને પ્રેમ મળશે.
આ તો થઈ ફેન ફોલોવર્સની વાત. આપણી પણ એ જ ફેન ફોલોવર્સ જાણવા માગશે કે એમના જે કલાકાર છે એમના થોડાક સ્ટ્રગલ વિશે જાણવા માગીશું કે તમારી શરૂઆત કેવી રીતે થઈ, કયા સ્ટેજ ઉપર તમે કેવી તકલીફો વેઠી અને ક્યાં સુધી કેવી રીતે સફળતા મળીને આજે કયા સ્ટેજ પર છો, કેટલા વર્ષ પહેલાં કેવી રીતે શરૂઆત થઈ?
સોશિયલ મીડિયામાં જો કે જર્ની વિશે ઘણા બધા વિડીયો ફરતા હોય છે અને ઘણી બધા ન્યૂઝમાં મારું જર્ની વિશે ફરતું જ હોય છે, પણ એટલું તો કહીશ કે બહુ નાની ઉંમરમાં 8મા ધોરણમાં ભણતી ત્યારથી ગાવાનું શરૂ કર્યું છે અને મને કલાકાર બનવું એ હું શીખવા નથી ગઈ, પણ મારી પરિસ્થિતિએ મને કલાકાર બનાવેલો છે. મારી પરિસ્થિતિ બહુ વીક હતી. ના મારા પપ્પા હીરા ઘસતા હતા કે ના મારા પપ્પાના જોડે કંઈ હતું. મારા પપ્પા રોજ સવારે ખેતરની મજૂરી કરી, મારી મમ્મીએ મજૂરી કરી અને મજૂરી મેં મારી આંખે જોયેલી છે. નાના બે ભાઈબુન એ સાથે લઈને ભણવું, નપાસ થવું, આ બધું બહુ આ સ્ટ્રગલની વાત છે કે જો આ ના હોત ને આ મહેનત, તો હું પણ આગળ ભણત, કંઈ નોકરી લેત, પણ આ શક્ય નહોતું. અને શક્ય મીન્સ કે જ્યારે ભણવું હતું ત્યારે પૈસાની સગવડ નહોતી અને હવે પૈસા છે તો સમય નથી. આ બધાનો બહુ પ્રેમ મળ્યો અને કલાકારની શ્રેણીમાં મને આટલે સુધી પહોંચાડી એ બદલ મારા ફેન ફોલોવરનો તો હું ઉપકાર ક્યારેય નહીં ભૂલું, ક્યારે એટલે ક્યારેય નહીં. એ મારા માટે ભગવાન છે, હતા અને રહેશે.
એવા કોઈ દિવસો સ્ટ્રગલ કોઈ યાદ આવે છે કે જે આજે પણ તમને કદાચ હચમચાવી દે અને સફળતાને કારણે કદાચ ખુશીના આંસુ આવી જાય?
ખુશીના આંસુ એ રીતે આવી જાય કે એક યાદગાર પ્રસંગ તો ઘણા બધા પ્રસંગો એવા બનેલા છે યાદગાર કે એ યાદ બી આવે ને તો રડું તો આવી જ જાય. અત્યારે ઘર આગળ ચાર ગાડી ઊભી છે. ઇનોવા છે, i10, જે મેં મારા 4500 રૂપિયા જ્યારે મારું પેમેન્ટ હતું ત્યારે મેં i10 લીધેલી. એ i10 મારા ઘર આગળ પડી છે. Scorpio, Innova, Fortuner, Legender, Swift છે. પણ કહેવાનો મતલબ કે જે તે ટાઈમે હું રિક્ષામાં જ્યારે જતી ને એ દિવસો હું ભૂલી નથી. હાલ બી અમુક અમુક વાર મને એવું યાદ આવી જાય કે રિક્ષામાં એક ઓટો તો મારી જ લઉં. તો ખરેખર નુગરમાં ફોન કરી, નુગર મારું મોસાળ થાય, નુગરમાં ફોન કરીને મામાનો દીકરો એક રિક્ષા ચલાવે છે એને ફોન કરું કે તું આય, આપણે રિક્ષામાં એક ઓટો મારીએ, કેમ કે એ તો મને નહીં ભૂલાય. ગાડીઓ તો છે, જો કે છે, એ બધું ચાહક વર્ગ છે, મારા ફેન ફોલોવરના કારણે, નસીબના કારણે, માતા પિતાના આશીર્વાદના, તમારા બધાના આશીર્વાદથી છે. પણ તો બી એ દિવસો યાદ આવી જાય છે અને અમુક ટાઈમે યાદ આવે ને તો રડવું આવી જાય છે કે ખરેખર એ દિવસો કેવા હતા કે એમાં બેનપણીના કપડાં લાવીને પહેરીને પ્રોગ્રામ કરવાના, પછી પૈસાનું સેટિંગ ના થાય તો કોઈને ફોન કરીને પૈસા મંગાવવાના, અને એ ભાડાથી હું કેસેટો બનાવું, કોઈ કેસેટ બનાવતું હોય મને ગાવા બોલાવે તો એ જ પૈસાનું ભાડું ખર્ચીને મારે જવાનું. આ બધા દિવસો બહુ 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 જ સ્ટ્રગલ મને યાદ આવે તો અમુક ટાઈમે રડવું આવી જાય છે.
એક બાયોડેટા તમે આપ્યો સેન્સમાં. અત્યારે વાત કરીએ આપણે તો અમે તમારી થોડી સ્ટ્રગલની, થોડો બાયોડેટા અમે પણ જાણી લઈએ દર્શકો માટે, આપના ફેન ફોલોઅર્સ માટે. આપને અભ્યાસ શું કર્યો છો અને સ્ટ્રગલ કરી એના કારણે અભ્યાસ વધારે નથી કરી શક્યા, એ પછી કોઈ નોકરી કરી કે પછી આપ સંગીત વ્યવસાયમાં જ આગળ વધ્યા?
આઠમા ધોરણમાં હું ભણતી એટલે જ્યારે પરીક્ષા આવતી એટલે મારો સંદીપ, આ બધા ઓળખો છો, સંદીપ મારો ભાઈ છે. સંદીપ ત્યારે બહુ નાનો હતો એટલે એને તેડીને લઈ જવાનું સ્કૂલમાં, મમ્મી પપ્પા ઘરે હોય નહીં, એટલે સ્કૂલમાં પ્રાથમિક સ્કૂલમાં લઈ જઈએ એટલે ના હું લેસન પૂરું કરી શકું, ના હું ફી ભરી શકું, ના ચોપડા મારા પાસે પૂરા હોય. અને ભાઈને તેડીને લઈ જવાનું, લોટો પાણીનો ભરી કોથળીમાં એક રોટલી મૂકીને એને સાથે લઈને જતી. તો અમુક ટાઈમે તો મારા ટીચર મને બોલતા, સ્કૂલમાંથી બહાર કાઢી મૂકતા, સંદીપ બેહ ના બેહ, એટલે એને બેસાડવો ત્યાં, પછી ના બેસે એટલે મારે બહાર નીકળી જવું પડે. એમાં પરીક્ષામાં હું બહુ જ લેટ પડી, પરીક્ષા આપી ના શકી એટલે હું આગળ ના ભણી શકી. અને પરિસ્થિતિ કહું છું ને કે મને કલાકાર પરિસ્થિતિએ બનાવેલો છે. મારી બહુ જ પેલી એ પરિસ્થિતિ હતી કે પરિસ્થિતિ મને કલાકાર બનાવ્યો અને કલાકાર માઇક પકડ્યા પછી મારી ચાહક વર્ગ, મારા વડીલોના આશીર્વાદ, મારો સમાજ, મારી ફેમિલી બધા સાથે મળીને મને અહીંયા સુધી પહોંચાડી.
આપ કલાકાર ન બન્યા હોત તો શું બનવાનું સપનું હતું?
કલાકાર ના બન્યા હોત તો પછી આગળ ભણીને કંઈક સારી નોકરી લેત, નોકરી કરીને હું મારા ફેમિલીમાં હું સૌથી મોટી છું એટલે હું જવાબદારીવાળી વ્યક્તિ છું. આખા ઘરની જવાબદારી સાથે સાથે સગા સંબંધી બધાની જવાબદારી હોય. કોઈને પણ તકલીફ પડે, આ તો અત્યારે આપણા પાસે 5 રૂપિયા છે તો આપણે કોઈને આપી શકીશું. કદાચ એ સમયે ના બી હોત ને તો મારી ફેમિલીની તો જવાબદારી મારા પર રહે જ ને. એ તો એ હાલ જે છે એ તો રહેવાની જ હતી. તો એવું વિચારું છું કે ભણી ગણીને કદાચ સારી નોકરી લેત. મારા ભાઈ બહેન નાના હતા મારાથી, એમને મોટા કરવાના હતા, એમનું કેરિયર બનાવવાનું હતું. સાથે સાથે મમ્મી પપ્પાએ મજૂરી કરી હતી, મેં જોયું હતું. તો એમને પણ પોતાની શું કહેવાય, એમને હવે સુખનો સાયડો મારે આપવાનો હતો, જે અત્યારે મેં આપ્યો છે કલાકાર બનીને. એ હું નોકરી કરીને આપત, સારી નોકરી લેત, કોકની સહાય કરે, કોકની મતલબ શીખ લેત કે કોકને પૂછે કે મારે હવે શું કરવું આગળ. મારી ફેમિલી મજબૂત છે.
તો આજે તો તમે તમારા પરિવારને સુખનો છાંયડો આપી દીધો. હવે પાછા વાત કરીશું રાજકારણની. કડીના રાજકારણની વાત છે, કડીની પેટા ચૂંટણી યોજાઈ રહી છે. કડીવાસીઓને એવી આશા છે કે આપ કદાચ આવો છો તો એક ધારાસભ્ય તરીકે તમને જુએ એવી આશા અત્યારથી કદાચ એમને જાગી હોય, પરંતુ એ પહેલાં વાત રહી ટિકિટ મળવાની અને મળ્યા બાદ મત માગવાની. તમારી શૈલીમાં મત કેવી રીતે માગશો?
મેં પહેલાં પણ કહ્યું કે મને વિશ્વાસ છે કડી મારી સભા પર અને જનતા પર કે એમને આટલો બધો મને પ્રેમ આપ્યો છે તો 100% મને એ આ જગ્યા પર જોવા માગે છે અને શ્યોર મને વિશ્વાસ છે કે જોશે અને હું સાથે મળીને એમને વાત સાંભળીશ, કામ કરીશ. અને બીજું કે હું મારી સંગીત શ્રેણીને લઈને બે લાઈનમાં તો મારા કડીના બધી જનતાને હું કહેવા માંગીશ, હો મોજ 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 મારે રે, આ કડીની ફોજ મારે રે, એ મારે સહમત તમારી વાત મારે રે, મારે ઊભું તમારી વાત મારે રે, મોજ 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 મારે રે, મારા કડીની ફોજ મારે રે.
કડીની આ મોજમાં રહેવું ને કડીની ફોજમાં રહેવું. છેલ્લો પ્રશ્ન કે જ્યાં રાજકારણ હોય ત્યાં કોઈક ને કોઈક વિવાદ પણ હોય. જ્યારથી ટિકિટ માગી ત્યારથી એક મેસેજ ફરતો થઈ ગયો છે સાગર પટેલનો જૂનો વિવાદને લઈને. શું કહેશો, એ ક્યાં નડશે અથવા ટિકિટ મળવામાં કે ચૂંટણી ટિકિટ મળ્યા પછી ચૂંટણી લડવામાં?
કલાકારની ફેમિલીમાં સાગરભાઈ પોતે પણ આપણા કલાકાર ફેમિલીમાં ફેમિલી મેમ્બર છે, આપણા ભાઈ છે. ઘણા બધા વર્ષોથી અમે સંબંધોમાં જોડાયેલા છીએ. નાનકડા એવા એક ઇસ્યુમાં ખબર નહીં કોના કહેવાથી કે કોના કરવાથી કદાચ એમને આ બોલ્યા હોય કે ના બોલ્યા હોય, સાંભળ્યું હોય, પણ મેં મારા ઇન્સ્ટાગ્રામના સોશિયલ મીડિયામાં તો આ બધા બહુ સક્રિય છે. મને એમ ખબર છે ત્યાં સોશિયલ મીડિયા બહુ એક્ટિવ છે. સોશિયલ મીડિયામાં મેં પિન કરીને મૂકેલું છે, તમે શ્યોર એકવાર સાંભળજો. અને હું વિધાનસભામાં આવી એ પહેલાં હું કલાકાર છું. કલાકારની શ્રેણીમાં બહુ બધાના કામ કર્યા હોય, અમુકના ના કર્યા હોય, અમુકે મને કંઈ કામ સોંપ્યું હોય, મેં એમનો મદદરૂપ ના થયું હોય, ના કર્યું હોય, ના માન્યું હોય, તો ઘણા બધાની વાતમાં હું આવેલી હોઉં. તો હવે એ વાતને લઈને અત્યારે વિવાદ ઊભો કરે છે તો એમાં હું માનતી નથી. It's okay.
તો હતા કાજલ મહેરિયા કે જેમને કંઈ પણ પૂછો એ નિખાલસ જવાબ આપી દે છે. કદાચ કહી શકાય કદાચ મનમાં પાપ ના હોય કે ખોટ ના હોય તો મોઢે જવાબ આવી જાય, અને જો ક્યાંક હોય કંઈ ખોટું તો કદાચ કોઈ જવાબ ન પણ આપે. પરંતુ કાજલબેન બધા જવાબ આપી રહ્યા છે અને આપે જાણ્યું, એમની સ્ટ્રગલ જાણી, એમનો અભ્યાસ જાણ્યો, એમના બાયોડેટા જાણ્યો, એમનું કર્મ જાણ્યું, બધું જ જાણ્યું. આ છે કાજલ મહેરિયા, જેમણે નીચેથી ઉપરના બધા દિવસો જોયા છે. એમના ઘરે ભલે ચાર ગાડી રહી, પણ આજે પણ રિક્ષામાં ફરવાની ઈચ્છા થાય તો એમના ભાઈને બોલાવીને રિક્ષામાં તો જરૂર આંટો મારી લે છે. એટલે કે જૂના દિવસો એ નથી ભૂલતા. એ છે કાજલ મહેરિયા. જોવું એ રહ્યું કે આજે કાજલ મહેરિયાને ટિકિટ મળે છે કે નહીં. મહેસાણાથી મનીષ મિસ્ત્રી, Gujarat Tak.